મોરબીમાં પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસ અને પવિત્ર ઈદે મિલાદને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે હવે, ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા વિવિધ તૈયારીઓ શરૂ કરાઈ છે. ત્યારે શહેરના અલગ અલગ મુસ્લિમ વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા ધાર્મિક સ્થળો, મસ્જિદો, મદ્રસા, દરગાહ સહિત પોતાના ઘરને રંગબેરંગી લાઇટોથી શણગારીને ઝગમગાવી દેવામાં આવી છે. ઈદે મિલાદને લઈને મુસ્લિમ સમાજના લોકોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઈદે મિલાદના ઉત્સવ પર શાંતિપૂર્ણ અને ભાઈચારા ભરેલી ઉજવણી માટે ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે. ધાર્મિક કાર્યક્રમો, જુલુસ તેમજ સામૂહિક દુઆ પ્રાર્થનાઓ દ્વારા આ પવિત્ર દિવસને યાદગાર બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ઠેર ઠેર ધાર્મિક સ્થળોને શણગારવામાં આવ્યા છે. શહેરના મચ્છીપીઠ, મદીના સોસાયટી તેમજ સમાકાંઠા આવેલ કાંતિનગર વિસ્તારની અલ ઝુબેદા મસ્જિદ સહિતના ધાર્મિક સ્થળો ચમકતા ઝગમગતા દેખાઈ રહ્યા છે, જે તહેવારના આનંદમાં વધુ રંગ ભરી રહ્યા છે. શહેરના લોકો આ તહેવારને ઉત્સાહપૂર્વક ઉજવવા માટે ખૂબ જ આતુર છે.
ઇસ્લામ ધર્મના પેગમ્બર હજરત મોહમ્મદ સાહેબ સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદની મુસ્લિમ સમાજ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આપણે હું તમને આ દ્રશ્ય બતાવીશ. આ દ્રશ્યો છે, આ ઈદે જે મસ્જિદ અલ જુબેદા છે તે જે રોશનીથી શણગારવામાં આવી છે. ત્યારે આપણે આપણી સાથે અહીંના મૌલાના છે, આપણે એમની સાથે વાત કરશું. શું કહેશો, મુસ્લિમ સમાજના જે ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે તેને લઈને આપના દ્વારા કેવી તૈયારી?
મારું નામ પીર સૈયદ સાબિર બાપુ કાદરી છે અને જે આપણો તહેવાર આવી રહ્યો છે મુસ્લિમ સમાજનો, તે ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આવી રહ્યો છે. અને આ તહેવાર જે અમે દર વર્ષે બડી શાનો શોકતથી મનાવી છીએ અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અમને સાથ સાથ સહકાર આપી અને ખૂબ મોટી સંખ્યામાં અમને આમાં જોડાઈ અને બહુ શાનો શોકતથી આ તહેવાર અમે મનાવી છીએ.
કેટલા દિવસથી આ તહેવારની તૈયારીઓ ચાલી રહી છે?
આ તહેવારની તૈયારી કમસે કમ દસથી પંદર દિવસથી અમે કરી રહ્યા છીએ અને મોટી સંખ્યામાં અને બહુ જ દિલથી અમે આ તહેવારનું આયોજન કરી રહ્યા છીએ.
ઈદે મિલાદના દિવસે કેવા પ્રકારના અન્ય આયોજનો થશે?
ઈદે મિલાદના દિવસે અમે રાત્રે આગલી મોટી રાતે અમે એક મોટી મિલાદ શરીફનું આયોજન કરવામાં આવશે અને વહેલી સવારે સુબહ સાદિકના વખતે નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની આમદના સદકામાં સલાતો વસલામ તેમજ નિયાઝની તકસીમ અને મિલાદ શરીફનું પણ આયોજન કરવામાં આવશે.
ઈદે મિલાદને લઈને મુસ્લિમ સમાજ દ્વારા મુસ્લિમ સમાજમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે ઈદે મિલાદને લઈને, ત્યારે મુસ્લિમ સમાજમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Bulletin India, Rafiq Ajmeri, Morbi.